હલો મિત્રો, કેમ છો? મજામાં ને બધાય? તો બધા મિત્રોને સવાર સવારમાં ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. મિત્રો, બધા મજામાં જશો ને? આમ તો આપણા વ્લોગ જોઈ બધા મજામાં જ હોય, રોજે રોજ ને મોજે મોજ. તો ખાસ મિત્રો, આપણે કાલ લાઈવમાં બધાને વાત કરી હતી કે માનસીબેન ને શ્રદ્ધાબેન મસ્ત ટેન્ક બનાવ્યો છે અને જોરદાર, અને આપણે 7000 સબસ્ક્રાઈબર પૂરા થયા હતા, એની ભજીયાની પાર્ટી છે, તો જોરદાર જમાવટ છે. તો માનસીબેનની શ્રદ્ધાબેનની કેવી મહેનત છે, કેવું મસ્ત મસ્ત ટેન્ક બનાવ્યો છે જોરદાર, એ બધું વિડીયોમાં આવશે, તો ખાસ જોજો બધાય અને બધા જોઈને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે માનસીબેન અને શ્રદ્ધાબેને જે આપણે મહેનત કરી છે એ કેવું હતું ને તમને બધાને કેવું લાગ્યું નહીં. અને આવતીકાલે પણ મસ્ત વ્લોગ આવવાનો છે, તો એ વ્લોગ તો ખાસ જોવાનો ભૂલતા જ નહીં. જોરદાર મજા આવી જશે બધા મિત્રોને. તો આગળ આગળ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો બધાય.
તો આજે છે ને મિત્રો, આપણે છોકરાઓને વેકેશન તો હવે પડી ગયું છે, એટલે હવે રોજ નત નવીન જાતની ડિમાન્ડો આપણી આગળ આવવાની છે. તો આજે છોકરાઓને એવી ફરમાઈશ છે કે અમારી કે ભજીયા ખાવા છે. તો ભજીયા આપણે બનાવવા માંડ્યા છે. તો ભજીયામાં અલગ અલગ જાતની વેરાયટી બનાવવાની પણ ડિમાન્ડ છે. અને શ્રદ્ધાબેન આપણે ઘરે તો વેકેશન કરવા આવ્યા છે, તો મસ્ત મજાનું બધું બનાવવાની તૈયારી થઈ ગઈ છે. તો જો આ છે મરચાં અને એમાં આપણે બટેટાનો માવો ભર્યો છે અને થોડોક માવો વધ્યો છે, એના વડાવાર લીધા છે. આમાં આપણે લોટ ડોઈ લીધો છે અને આમાં આપણે બટેટા ધોઈ અત્યાર સુધી પાણીમાં હતા, એની આ કતરણ છે, પતરી જેવા કરી લીધા છે. તો આના ભજીયા કરશું. અને અહીંયા છે જો આ ડુંગળીની ગોળ ગોળ સુધારી લીધી છે, તો આપણે ડુંગળીના ભજીયાનું જ કરવાનું છે. એટલે છોકરાએ કીધું છે એ રીતે અલગ અલગ આપણે હવે કરી દેવાનું થશે. અને હવે વેકેશન છે ને, એટલે એક જણું તમારે રસોડામાં જ રહેવાનું છે, રસોઈ જ કરવાની, બીજું કંઈ કામ નહીં કરવાનું. અને છોકરીઓના તમને પરાક્રમ દેખાડું છું કે આ પરાક્રમ તમે જોવો, આ વેકેશનનો સદુપયોગ તમે જોવો. અને બહુ મસ્ત મજાની ખૂબ મહેનત કરી છે છોકરીઓએ, તો એ મહેનત હું તમને બતાવું તો જોઈ લેજો. જો આ છે ને ઢેન ઢેણ, વારે વાહ, કેવી હુત્યું જોઈએ એના ઘર ગોખલામાં.
મમ્મી, મહા મહેનત બહેન, અમે રોંઢાના 5 વાગ્યાનું ચાલુ કર્યું હતું.
હા.
અને અત્યારે કેટલા વાગ્યા કઈ બધા?
તમે લાઈટ બાઈટે ગોઠવી લાગે અંદર.
અહીંયા જો મારી મમ્મી, તું ખાલી નાખ્યું ને લટકાઈ.
ઉભા રહ્યો. જો આ ડિઝાઇન છે, આ એનો ગેટ છે છોકરીઓનો.
અહીંયા કંઈક લખેલું હતું બેન.
એ લખલ ઉપર હું બેસી ગઈ.
અને શ્રદ્ધા બેહતો ત્યારે.
અને આમ વાહ શું છે?
નાસ્તાનું.
વારે વાહ.
અને આ બે કોર સીસા હે, અહીંયા મારો સીસા રાખ. જો અહીંયા ને વાં બે કોર હર સેમ સીસા, ગ્લાસ સેમ, ખાલી નાસ્તા.
વારે વાહ. તમારા ગાલીચાનો બાકી એમ ઉઠાવ આવે છે હો.
મમ્મી, આમ ગોઈતું જવું ને બધું અને મહા મહેનત છે.
ગરમીની નાઈ રહ્યું હા મહેનત કરી કરીને. અને જો અહીં લાઇટ એ ગોઠવી છે, જો મસ્ત મજાની આ લાઇટ છે, જોયું?
હા,
અહીંયા બોરિયું લાઇટ ફિટ કરીને અહીંયા બ્લૂટૂથ સ્પીકર રાખ્યું છે ને કંઈ ઘટે?
હવે ઘટે તો જિંદગી ઘટે ભાઈ.
કાંઈ ઘટે નહીં. તો ઘર ગોખલામાં અમને આવવા દેહો.
હા, આવું પણ ખાટલાને કોઈને હલવાનું અડવાનું નહીં મમ્મી.
ઓ માં, અમે અંદર આવે તો આમ અડવાનું જ નહીં રહ્યું, તમારે ખાટલા હોત પડી જાય.
તો મમ્મી અંદર ના આવો, અમને મહા મહેનત અમે કઈ કેમ બનાવ્યું ને.
હાલો બીજા લોકેશન ઉપરથી આની કોર બતાવું હો.
હા, બતાવો. એ ટેબલ
જો આ છે ને એની આખું એને ટેબલ ગોઠવા છે ને આ ઘરમાંથી એકેય રજાઈ ગોદડા રહેવા નથી દીધા, બધું એની અહીં લઈ લીધું છે.
શ્રદ્ધા અહીંયા બેહવાનું છે, હું બેઠી રહી.
અને આ એને નાસ્તા પેટીમાં મમરા, એ ભગવાન આ હું બધું કર્યું. તો કોઈ પણને નાસ્તો કરવા આવવું હોય તો તમે પ્રેમથી આવી શકો છો.
હા,
અને જો આમાં બેયમાં નાસ્તો ભર્યો છે અને આ બેયના ગ્લાસ રાખ્યા છે અને આ મારી ઓઢણીની પથારી ફેરવી નાખી છે અને અહીંયા ચમચી રાખી છે, અહીંયા પાણીના સીસા રાખ્યા છે, બેયના સેમ ટુ સેમ, બધું સેમ ટુ સેમ છે બેય બેનોનું ભાઈ ભાઈ.
બેમાં વડાપ્રધાન જ છે. અહીંયા બે ગ્લાસ, બે ગ્લાસ સેમ જ છે. અને આ બારી છે, બારી.
અને આ આટલું જે કર્યું છે ને એમાં અમારા ઘરના બધા ગોદડા, ઘર મારી બધી ઓઢણીઓ
અને મમ્મી,
અને કંઈ પણ વસ્તુ બાકી રહેવા નથી દીધી, એવી રીતે ઉપયોગ કરી લીધો છે બધી વસ્તુનો. તો તમારે કોઈ પણને ક્યાંય મકાન બનાવવાની ઓલી હોય તો મસ્ત મજાનું ફેન્સી લાઇટવાળું મકાન અમારી છોકરીઓ બનાવી દેશે. કાં છોકરીઓ?
જો એક વાત કહું તમને હું છે ને, આમાં તમારી બધાની કોઈની મહેનત નથી, મમ્મીની કે કોઈને, એટલે કોઈ એવી કમેન્ટ ના કરે કે એ તો મોટાએ કરી દીધું હશે.
હા. હા
આમાં કોઈ હાથ પણ અડાડ્યો નથી ને કોઈ અમને કીધું પણ નથી કે તમે આવી રીતના કરો. અમે અમારી જ મહા મહેનત અને અમારી જ રીતે મન લગાડી લગાડીને કરતા ગયા, કરતા ગયા, મહેનત કરતા ગયા. આ કેટલી વાર બન્યું ખબર? આમાં ખાટલામાં પાટી નથી, એટલે અમે માંડ માંડ બનાવ્યું હતું, પડ્યું ને શ્રદ્ધાને કહું કે હાર ના મને બનાવાય તો એ માંડ માંડ બન્યું છે.
હા,
એટલે કોઈ એવી કમેન્ટ ના કરતા કે આ તો મોટાએ કરી દીધું હશે ને આમ ને તેમ ને. ઓકે
ઓકે, સાચી વાત છે. માનસીબેનની અને શ્રદ્ધાબેનની વાત હાવ સાચી છે. આપણે કાંઈ હેલ્પ નથી કરી, આપણે તો રસોઈ પાણી કરતા હતા અને આપણું કામ કરતા હતા. છોકરીઓએ આઈડિયા કરી કરી અને આખી ગરમીની નાહી રહ્યું એવી એની મહેનત કરી છે. તો તમે વિડીયો કાપતા નહીં હો મિત્રો, વિડીયો પૂરો જોજો, બહુ મજા આવવાની છે આગળ. તો વિડીયોમાં બન્યા રહેજો. જો આપણે છે ને ત્રણ જાતના ભજીયા બનાવી લીધા છે.
આની કરો.
તો જો આ છે ભજીયા, જો આ છે મોટા છે એ બટેટાના, અને આ છે એ ડુંગળીના, આ છે બટેટા વડા, બાફીન બટેટા, અને આ છે મરચું ભરેલું, અંદર બટેટાનો માવો ભરેલો છે. આ છે ચટણી અને આ છે છાશ. તો આપણે આ છોકરીઓને દઈ દઈએ. હવે છોકરીઓને આજે છે ને જમવાનું છે જ એના ઘરમાં, તો આપણે એના ઘરમાં જમવા દઈ દઈએ. થઈ ગઈ છે થાળી તૈયાર. તો હું આવી છું આ છે ને બે બહેનોને દેવા, પણ શ્રદ્ધાબેન ઉતારે છે વિડીયો, એટલે એ દેખાતી નથી, હમણાં દેખાશે તો આપણે દઈ દે. એ હલ્યો મેડમ, તમારી થાળી આવી ગઈ છે.
હા, લાવો વેટર.
વેટર હોય તમારી ભલી થાય. તમે આ બધું હાકરમાં ઘાયલો જ ને એ પડીએ જો ગયું,
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું એમ કેતી હતી, જોઈએ તું ઘા કરો.
પણ થઈ નથી ગયું દીકરા, એ ઓલું છે.
ના દીકરા.
જો આ છોકરીઓના મસ્ત મજાના ઘર ગોખલામાં જમવા બેસી ગઈ છે. તો અમને પણ જૂની યાદ આવે કે મસ્તીની, અમે પણ આમ જ રમતા. અને તમારે છે ને ત્રણ જાતના ભજીયા છે છોકરીઓ.
વાળની હાલત હસતી નથી તમારી. મસ્ત મસ્ત ભજીયા છે હવે.
ઓ સધુબે
મસ્ત મસ્ત થયા.
થયા ને તો વાંધો નહીં,
મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને? હા, બુક પુલી. જો આ છે ને ડુંગળીના ભજીયા છે, જો આ છે ને યો, હા સેજ મોટા ગોળ છે, બટેટાના છે.
આમ ગોળ ગોળ.
અને હા ઓલા ઝીણકા ઝીણકા છે ને માવો ભર્યો ને બટેટાનો મરચામાં, એના વૈધો તો ને માવો, એના વડાવાર નાખ્યા છે ને જો ઓલું મરચાનું હો.
હા,
તો જરૂરથી તમે પાછા ઓર્ડર કરજો, અમારી દુકાને તમે આવજો તો અમે તમને ભજીયા દેશું.
ઓકે.
કયું નહીં, ત્રણ જાતના ભજીયા કરું છું. હાવ મગજ જ ફરી ગયું ગરમીનું. પણ ચાર જાતના ભજીયા છે, વડા, મરચાના, બટેટાના અને ડુંગળીના. થઈ ગયા ને ચાર જાતના. તો છોકરીઓને ખાવાની તો મોજ પડી ગઈ છે. જો આજે મેં છે ને મસ્ત મજાની પાર્ટી આજે પૂરી કરી છે મસ્ત, કે આ છે ને આ જે 7000 સબસ્ક્રાઈબર થઈ ગયા ને એની પાર્ટી છે. તો એની પાર્ટી આજે ભજીયાની કરી, પૂરી કરી, જમી લીધું, ફ્રી થઈ ગયા, મેંગો મિલ્કશેક બનાવી લીધું છે. તો હાલો બધા પીવા. તો આપણે ભાવેશને અને વિવેકને આપીએ. બીજા તો ઘરના બધા થોડા થોડા હુઈ ગયા છે, બાકી બધા સવારે પી લેશે. તો હાલો આપણે ભાવેશને ટેસ્ટ કરાવીએ.
તો આપણે છે ને મસ્ત મસ્ત મેંગો જ્યુસ આવી ગયું છે. આપણે 7000 સબસ્ક્રાઈબરની ભજીયા પાર્ટી કરી અને છોકરીઓ ટેન્કમાં મસ્ત મસ્ત ભજીયાની પાર્ટીની જમાવટ કરી હતી. હવે આપણે એ બધું કરીને પછી ઠંડુ તો કંઈક હાલે જ, ઠંડા વગર તો ના જ હાલે. તો મસ્ત મસ્ત મિલ્કશેક બનાવ્યો છે અને મસ્ત આપણે પીએ છે. તો આવી જાવ બધા મસ્ત મસ્ત ઠંડુ પીવા માટે. જો હવે આપણે વિવેકભાઈ પણ મિલ્કશેકની મોજ લે છે, તો જુઓ બધા.
વિવેકભાઈ, તમારા માટે મિલ્કશેક છે, મેંગો મિલ્કશેક. આમાં કેરી, આપણે સીઝન આવી ગઈ છે કેરીની, તો કેરીનું બનાવ્યું છે. ઓરિજિનલ પ્યોર, કોઈ જાતના એસેન્સ નાખ્યા નથી. તો કેવું બન્યું જરા જણાવજો.
મસ્ત બન્યું હો.
એમ ને ભાવ્યું ને?
એમ ટેસ્ટ
તાર ટી શર્ટ મેચિંગ થઈ ગયું ને?
ટેસ્ટ કરીને કહેજો ભાઈ, કેવું લાગ્યું એ.
બહુ મસ્ત છે હો.
એમ ને? તો સરસ. તો મિત્રો છે ને, બધા તમારા બધાનો સપોર્ટ તો જોરદાર જ છે અને ખાસ બધા સપોર્ટ કરતા રહેજો આગળ આગળ, અને વિડીયો આપણા છે એ બધા જોતા રહેજો. એટલે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, મહાદેવ લખી દેજો. ખૂબ સરસ બધા મિત્રોને. તો હવે છે ને, આજ સાથે આપણે બધા મિત્રોને ગુડ નાઇટ કહી દઈ. તો ગુડ નાઇટ, મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ. આવજો મિત્રો બધા.